જો અહીંયા થોડીક જ સંખ્યા છે. બધાની ચોપડીમાં ટીક માર્ક કરવાની. જો ચકાસણી અને પ્રગતિ માપનમાં ટીક માર્કનું કામ ચાલે છે. બહાર જુઓ, 12 વિદ્યાર્થીઓને મોકલી દીધા છે. અહીંયા દેખાડું, જુઓ, રમત રમવા માટે. જુઓ, જાતે એકલા આકારો દોરી અને ઉપર કાગળના ડૂચા ગોઠવે છે. જુઓ, એમને ખબર નથી હું આ વીડિયો બનાવું છે. જો, એકલા મોકલી દીધા છે અને સરસ મજાનો આકારો બનાવશે અને પછી આપણે બધા રમવા જઈશું. એટલામાં બધાની ટીક માર્ક થઈ જશે. શું છે લાંબુ, શું છે ગોળ, એના અનુસંધાને બહાર છે એ છોકરીઓ કામ કરે છે. જુઓ, આકારો બનાવે છે જાતે જ એકલા એકલા. જો છોકરીઓને એકલી મોકલી હતી. જો છોકરીઓએ સરસ મજાના ભાઈ આકાર ગોઠવી દીધા છે, બહુ મસ્ત હો. સૂચના આપી નથી તો એ લાઈનમાં ગોઠવાઈ ગયા. જુઓ, કોણે આકાર બનાવી દીધા ભાઈ? જો હીરવાબેન લાકડી લઈને આવ્યા હતા. જો દોર્યા કોણે આકાર અને ગોઠવ્યા કોણે? વેરી ગુડ, બહુ સરસ હો બેટા, ડાયા ડમરા થઈ ગયા લાગો છો. હે, પહેલો કયો આકાર છે? પછી પછી પછી. હવે જો સરસ મજાની રમત રમવાની છે. હું વસ્તુના નામ બોલીશ, બરાબર? અને તમારે એમાં જઈને ઊભા રહેવાનું છે. ચલો, સૌથી પહેલાં આવશે, હવે તો વચ્ચેથી આડાવડી બધાને બોલાવીશું. આયુષીબેન આવશે. ચલો, આ બાજુ અવતારો. ચલો, બંગડી, કંપાસ, વાહ ભાઈ વાહ. પછી પાસો, વેરી ગુડ. ધજા, અરે વાહ ભાઈ વાહ, ક્લેપ કરો. ચલો, હવે આવશે રીવાબા. ચલો, દડો, વાહ ભાઈ વાહ. પીઝા, સરસ. ચલો, પછી આપણી જે પાટી છે, મોટી પાટી, એ કેવી છે? આપણે જે લખીએ છીએ મોટી પાટી, મોટી એ તો બ્લેક બોર્ડ કહેવાય, પાટી કહું છું, પાટી. હા, અને આપણું મોટું બોર્ડ કેવું છે? વેરી ગુડ, સરસ, ક્લેપ કરો ભાઈ.
ચલો, હવે આવશે ઉર્વશીબેન. અત્યારે આપણે જે ગણિતની ચોપડીની અંદર જે લખ્યું એ ચોપડીનો આકાર કેવો હતો? એ તમને કીધું મેં, ઉર્વશીએ ઊભા રહેવાનું છે. ચોપડીનો જેવો આકાર હતો એમાં જઈને ઊભા રહો. આપણે જે ચોપડી લખી, ચોપડીમાં લખ્યું એ નહીં, આપણે જે ચોપડી લખીએ છીએ એ ચોપડીનો આકાર કેવો છે? દોડો દોડો. ચોપડી ચોરસ છે? હા. ચલો, પછી તમે જે દડો રમો છો ફૂટબોલનો, એનો આકાર કેવો? Very good. પછી સમોસાનો આકાર કેવો હોય ભાઈ? Very good. Compass box? Very good. ચલો, પછી ચોરસ વસ્તુ કઈ હોય? Very good. રૂમાલ કેવો હોય ભાઈ? Very good. Clap કરો, સરસ. તો આવી જા હાલ. ચલો, આપણે જે પાટીમાં લખીએ છીએ એ પાટીનો આકાર કેવો? વેરી ગુડ, સરસ. ચલો, મમ્મી છે ચાંદલો લગાડે છે તો કેવો ચાંદલો લગાડે છે? Very good. તમે મંદિરમાં જાઓ દર્શન કરવા તો મંદિર ઉપર ધજા જે ફરકે એ કેવી હોય? અંદર ઊભા થઈ જાઓ. Very good. ચલો, પછી હાથ રૂમાલ, રૂમાલ રૂમાલ, હાથ રૂમાલ. નાવાનો રૂમાલ મોટો હોય, લંબચોરસ હોય. નાનો રૂમાલ કેવો હોય? નાનો હોય. ચલો, માહીબેન માટે ક્લેપ કરો. બાર. ચલો, હવે આવશે ભગવતીબેન. દોડો દોડો. ચલો ભાઈ, મમ્મીની બંગડી કેવી હોય? Very good. તમે જે કોન ખાઓ છો ઠંડો ઠંડો, કેવો હોય? Very good. ચલો, પછી ચોરસ કઈ વસ્તુ આવે? બોલો, નામ બોલો. હા, ફોટો. Very good. Photo ચોરસ આવે. પછી બીજું શું ચોરસ આવે? રૂમાલ. પછી બીજું? હા, બોર્ડ. પછી હે, એમ નહીં, આપણી રૂમની અંદર જે લાદી છે એ લાદી કેવી છે ભાઈ? ચોરસ. Very good. ચલો, પછી આપણે જે સ્ટૂલ લઈએ છીએ કે ટીચરનું ટેબલ છે એનો આકાર કેવો છે? Very good. પછી આપણે રૂમની બારી છે ભાઈ, બારી, એનો આકાર કેવો છે? બારી કેવી છે? ભગવતીબેન તો ચોરસમાં ઊભા. બારી કેવી છે? બારી બારી કેવી છે?
Very good. ચલો, બારણું કેવું છે? બારણાનો આકાર કેવો બોલો? લંબચોરસ. તમારા ઘરે ફ્રીજ છે, ફ્રીજનો આકાર કેવો? ખાટલાનો આકાર? ચલો, પછી બીજી કઈ લંબચોરસ વસ્તુ ઘરમાં હોય બોલો? કબાટ, વેરી ગુડ. પાટલો, વેરી ગુડ. હા, ધોકો. <laughs> દૂધી લંબચોરસ ન કહેવાય, લાંબી કહેવાય. ચલો, પછી તમારા ઘરે પૂજાનો પાટલો હોય કે બાજોઠ હોય? બાજોઠ, એનો આકાર કેવો હોય? ચોરસ હોય, લંબચોરસ ન હોય બેટા. પાટલાનો લંબચોરસ હોય, બાજોઠનો આકાર કેવો હોય ભાઈ? ચોરસ હોય. ચલો, પછી આપણા રૂમમાં કઈ કઈ વસ્તુ લંબચોરસ છે? ચલો, કંપાસ, તમારો કંપાસ. ભગવતી, કંપાસનો આકાર? Very good. ચલો, ભગવતીબેન માટે ક્લેપ કરી દો. Very good. આ બધાનો વારો, પાછા ઉભા રહો, બહાર ઉભા રહો. ચલો, દિવ્યતાબેનનો વારો લઈ લઈએ. ચલો, હાલો ફટાફટ. ચલો, તમારી આંખો ભાઈ. વેરી ગુડ, સરસ. ચલો, હાથ રૂમાલ, હાથ રૂમાલ કહું છું હો. Very good. પછી મોટો રૂમાલ. Very good. ધજા, દોડો દોડો. વેરી ગુડ, ક્લેપ કરી દો ભાઈ.